મિત્રો, આખી દુનિયામાં પ્રલય અથવા વિનાશ શબ્દનું વર્ણન લગભગ બધા જ ધાર્મિક ગ્રંથોમાં મળે છે. લગભગ આજથી 250 વર્ષ પહેલાં મહાન ભવિષ્યવક્તા નાસ્ત્રેદમસે પણ પ્રલયને લઈને ભવિષ્યવાણી કરી છે. ઘણા બધા જ્ઞાની અને મહાજ્ઞાની પુરુષો જણાવતા હોય છે કે માનવ જાતિનો અંત પ્રલયથી જ થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે કે કયા ધર્મમાં પ્રલયની ઘોષણા કેવી રીતે કરવામાં આવેલી છે. જેમ કે મિત્રો, તમને વિડીયોની શરૂઆતમાં જણાવ્યું કે પ્રલય અથવા વિનાશ શબ્દનું વર્ણન લગભગ દુનિયાના બધા જ ધાર્મિક ગ્રંથોમાં આપણને મળી જ જાય છે. જો આપણા હિન્દુ ધર્મ અનુસાર વાત કરીએ તો આપણા હિન્દુ ધર્મના બધા જ ધાર્મિક ગ્રંથોમાં કાળચક્રને ચાર યુગોમાં વહેંચવામાં આવ્યું છે. આ ચાર યુગ છે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. આપણી હિન્દુ માન્યતાઓ અનુસાર જ્યારે આ ચાર યુગ પૂરા થઈ જાય છે ત્યારે આ ધરતી ઉપર પ્રલય આવે છે. આ સમયે બ્રહ્માજી સૂઈ જાય છે અને પછી જ્યારે જાગે છે તો આ સંસારનું પુનર્નિર્માણ કરે છે. હમણાં વર્તમાનમાં કળિયુગ ચાલી રહ્યું છે અને મહાભારતમાં મિત્રો, કળિયુગના અંતમાં પ્રલય આવવાનું વર્ણન કરવામાં આવેલ છે. પણ મિત્રો, આ જે પ્રલય હશે એ કોઈ જળ પ્રલય નથી. આ પ્રલય ધરતી ઉપર લગાતાર વધી રહેલી ગરમીના લીધે આવશે. મહાભારતમાં વર્ણન છે કે સૂર્યનો તેજ એટલો વધી જશે કે સાતો સમુદ્ર અને નદીઓ સુકાઈ જશે. સંવર્તક નામની અગ્નિ ધરતીને પાતાળ સુધી ભસ્મ કરી નાખશે. વરસાદ પડવાની એકદમ બંધ થઈ જશે અને ધરતી ઉપર રહેલી તમામ વસ્તુઓ સળગી જશે. અને મિત્રો, આવું થયા પછી ફરી એકવાર ધરતી ઉપર લગાતાર 12 વર્ષો સુધી ભયંકર વરસાદ પડશે અને આ ભયંકર વરસાદના કારણે આખી ધરતી જલમગ્ન થઈ જશે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મ ગ્રંથોમાં દુનિયાનો અંત આવી રીતે ઉલ્લેખવામાં આવ્યો છે. આપણો સનાતન હિન્દુ ધર્મ દુનિયાનો સૌથી મોટો પ્રાચીન ધર્મ છે. માટે મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં જે વાતો લખવામાં આવી છે એ વારંવાર 100% સાચી પડતી હોય છે. તો આ તો થઈ ગઈ હિન્દુ ધર્મ ગ્રંથોની વાત. હવે બીજા ધર્મોમાં દુનિયાનો અંત કેવી રીતે ઉલ્લેખવામાં આવ્યો છે તે વિષયમાં વાત કરીએ. માટે આ વીડિયો સાથે હજી બન્યા રહેજો. મિત્રો, જો આપણે અહીંયા ઇસ્લામિક ધર્મ કુરાન વિશેની વાત કરીએ તો કુરાનમાં કયામતના દિવસનું વર્ણન કરવામાં આવેલ છે. કુરાનમાં એવું વર્ણન કરવામાં આવેલ છે કે કયામતનો દિવસ કયો હશે એની જાણકારી ખાલી અલ્લાહને જ છે. અને મિત્રો, આમાં પણ જળ પ્રલયનો જ ઉલ્લેખ છે. હસીદમાં વર્ણન છે કે જ્યારે કયામત આવશે ત્યારે સૂર્ય પૂર્વની જગ્યાએ પશ્ચિમથી નીકળશે અને અડધો સૂરજ નીકળ્યા પછી તે ફરી એકવાર પૂર્વ દિશામાંથી નીકળશે. જો બાઇબલ અનુસાર વાત કરીએ તો બાઇબલમાં પણ પ્રલયનો જ ઉલ્લેખ કરવામાં આવેલ છે. બાઇબલમાં ઈશ્વર નોહાને કહે છે કે મહાપ્રલય આવવાનો છે, તું એક મોટી નાવ તૈયાર કરી લે અને એમાં પોતાના પરિવાર અને બધી જાતિઓના બે બે લોકોને લઈને બેસી જા, કારણ કે આખી ધરતી જે છે એ જલમગ્ન થવાની છે. હવે જો આપણે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર વાત કરીએ તો નાસ્ત્રેદમસે પ્રલયના વિષયમાં ખૂબ જ સ્પષ્ટ રૂપથી લખ્યું છે. નાસ્ત્રેદમસ લખે છે કે હું જોઈ રહ્યો છું કે એક ભયંકર આગનો ગોળો પૃથ્વી બાજુ આગળ વધી રહ્યો છે, જે ધરતી ઉપર રહેલી માનવ જાતિના કાળનું કારણ બનશે. નાસ્ત્રેદમસે આગળ લખતા જણાવ્યું છે કે એક આગનો ગોળો સમુદ્રમાં પડશે અને જૂની સભ્યતાના તમામ દેશો ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થઈ જશે. અહીંયા મિત્રો, એક વાતની ખાસ નોંધ લેજો કે ખાલી ધર્મગ્રંથોમાં જ નહીં, પણ આખી દુનિયાભરમાં વૈજ્ઞાનિકોએ પણ પ્રલયની અવધારણાને એકદમ સાચી માની છે. અમેરિકાના થોડાક વૈજ્ઞાનિકોએ તો પ્રલયની તારીખની પણ ઘોષણા કરી નાખી છે. એમના અનુસાર મિત્રો, 13 એપ્રિલ 2036ના રોજ પૃથ્વી ઉપર મહાપ્રલય આવી શકે છે અને આ મહાપ્રલય માનવજાતિના વિનાશનું કારણ બનશે. ખગોળ વૈજ્ઞાનિકોના અનુસાર અંતરિક્ષમાં ફરવાવાળો એક ગ્રહ એપોફિસ 3,70,014 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી સાથે ટકરાશે. આ પ્રલયકારી ટકરાવથી મિત્રો, કરોડો લોકોના જીવ પણ જઈ શકે છે. પણ નાસાના વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વસ્તુથી બીવાની કોઈ જરૂર નથી. ઘણી બધી ભવિષ્યવાણીઓમાં જણાવવામાં આવ્યું છે કે એક ખૂબ જ મોટો ઉલ્કાપિંડ સમુદ્રમાં પડશે, જેનાથી પ્રલયકારી લહેરો બનશે, જે આખી દુનિયાને જળમગ્ન કરી નાખશે. આમ તો મિત્રો, આજના સમયમાં ઘણા બધા ઉલ્કાપિંડો પૃથ્વીની નજીક આવવાની ખબરો સામે આવતી હોય છે, પણ હા, એ વાત અલગ છે કે હજી સુધી આમાંથી કોઈ પણ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાયો નથી. પણ જો કોઈ ઉલ્કાપિંડ પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરી જાય તો આનાથી મહાવિનાશ જેવી સ્થિતિ ઉત્પન્ન પણ થઈ શકે છે. વર્ષ 2004માં વૈજ્ઞાનિકોએ અવકાશમાં ગોત્યો હતો એક એવો ઉલ્કાપિંડ કે જો આ પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો પૃથ્વી ઉપર 100 ન્યુક્લિયર બમ જેટલો મોટો વિસ્ફોટ થવાનો ખતરો છે. બિલકુલ એવો જ પ્રભાવ થશે જો આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાઈ ગયો, જેવો 66 મિલિયન વર્ષ પહેલાં થયો હતો. ડાયનાસોરની પ્રજાતિ પૃથ્વી ઉપરથી લુપ્ત થઈ ગઈ હતી. પૃથ્વી ઉપર રહેલા ઝાડ અને જનાવરોની લગભગ 1/3 પ્રજાતિઓનો ખાત્મો થઈ ગયો હતો. આની સાથે એક એવી મેગા સુનામી જનરેટ થઈ હતી જેની વેવ 5280 ફૂટ ઊંચી હતી. હવે આવો જ ખતરો પૃથ્વી ઉપર પાછો આવી રહ્યો છે મિત્રો. મિત્રો, અંતરિક્ષમાં ખાલી ગ્રહ, નાના ગ્રહ, ચંદ્ર અને સૂરજ જ નથી, પણ ઘણા બધા એવા ઓબ્જેક્ટ્સ પણ છે જે પ્લાનેટની જેમ જ પોતાની ધુરી ઉપર સૂરજના ચક્કર લગાવે છે. એમની ચક્કર લગાવવાની ગતિ, એમની ધુરી અને એક ચક્કર પૂરો કરવામાં લાગવાવાળો સમય, આ બધું એકબીજાથી એકદમ અલગ હોય છે મિત્રો. એટલા માટે પ્લાનેટ પણ ક્યારે પૃથ્વીથી અથવા એકબીજા સાથે નથી ટકરાતા અને આ ઓબ્જેક્ટ્સ પણ એકબીજા સાથે નથી ટકરાતા. આમાંથી જે એસ્ટ્રોઇડ હોય છે, જે ઉલ્કા હોય છે, એ ક્યારેક ક્યારેક પોતાની કક્ષામાંથી નીકળીને પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરી જાય છે. મિત્રો, આ ઉલ્કા એક ચટ્ટાન જેવો એરલેસ ઓબ્જેક્ટ હોય છે, જે સૂરજની જેમ પૃથ્વીના ચક્કર લગાવી શકે છે. આ એક ગાડીની સાઇઝથી લઈ અને કોઈ નાના દેશની સાઇઝ જેટલો પણ હોઈ શકે છે. આ રેર મેટરથી ભરપૂર હોઈ શકે છે અને કાર્બન રીચ પણ હોઈ શકે છે. વધારે પૂરતા ઉલ્કા પોતાની એક કક્ષામાં જ રહે છે, જેને એસ્ટ્રોઇડ બેલ્ટ પણ કહેવામાં આવે છે.
નાસાના અનુસાર જુપિટર અને મંગળ ગ્રહ, મતલબ કે માર્સની વચ્ચે ડોનેટ શેપનો રિંગ છે, જેમાં ઘણા કરોડો ઉલ્કા ચક્કર લગાવી રહ્યા છે અને લગભગ કરોડોથી પણ વધારે. આ કુદરતનો કરિશ્મો જ છે કે આ એકબીજા સાથે ઘણા જ ઓછા ટકરાય છે. પણ મિત્રો, ઘણીવાર આ પોતાની ડાયરેક્શન બદલી નાખે છે અને પૃથ્વીના ઓર્બિટમાં એન્ટર કરી જાય છે. સમજી લ્યો કે પૃથ્વીના પાડોશી બની જાય છે. આવા બધા એસ્ટ્રોઇડ અથવા આવા ઓબ્જેક્ટને નિયર અર્થ ઓબ્જેક્ટ, મતલબ કે NEO કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકો હંમેશા આવા ઓબ્જેક્ટ્સ ઉપર નજર રાખે છે અને આવા નવા NEOને ગોતતા પણ રહે છે, કારણ કે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની શકે છે. વૈજ્ઞાનિક એમના ઉપર નજર રાખે છે કે આ પૃથ્વીના કેટલા નજીકમાં આવી ગયા છે અને શું આ પૃથ્વી માટે ખતરો છે કે નહીં. તો મિત્રો, આ જ કડીમાં વર્ષ 2004માં વૈજ્ઞાનિકોએ એક એવા જ ખતરાની ખબર કાઢી હતી, જેનું નામ છે એસ્ટ્રોઇડ 99942 એપોફિસ, એક NEO જેનો ડાયામીટર લગભગ 340 મીટર, મતલબ કે 1100 ફૂટ છે. મિત્રો, આ 3.5 ફૂટબોલના મેદાનો જેટલો મોટો છે અને વર્ષ 2004માં આ પૃથ્વીથી ખાલી 17 મિલિયન કિલોમીટરની દૂરી ઉપર રહી ગયો હતો, જેના લીધે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની ગયો હતો. મિત્રો, આની ધુરી પૃથ્વીની ધુરીની જેમ જ હતી અને ગતિ પણ. પૃથ્વીને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં 365 દિવસ લાગે છે અને એપોફિસને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં 324 દિવસ લાગે છે, જે લગભગ પૃથ્વીના બરાબર જ છે. વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે આ એસ્ટ્રોઇડ પૃથ્વી માટે હજી સુધીનો સૌથી ખતરનાક એસ્ટ્રોઇડ છે અને એટલા માટે વૈજ્ઞાનિકોએ આને એપોફિસ નામ આપ્યો. મિત્રો, આ એક ખૂબ જ વિનાશકારી ઇજિપ્શિયન ડીમનનું નામ છે અને એ જ ડીમનના નામ ઉપર આ એસ્ટ્રોઇડનું નામ રાખવામાં આવ્યો છે. વૈજ્ઞાનિકોએ પ્રેડિક્ટ કર્યું છે કે 13 એપ્રિલ 2029માં આ પૃથ્વીથી ખાલી 31,865 કિલોમીટરની દૂરી ઉપર હશે. અને મિત્રો, 2.7% ચાન્સ છે કે પૃથ્વીની ગ્રેવિટેશનલ ફોર્સના લીધે આ ઉલ્કાપિંડ પૃથ્વી બાજુ ખેંચાતો આવશે અને પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ત્રણ ધાર્મિક ગ્રંથોમાં મહાપ્રલય વિશેની જે જાણકારી આપવામાં આવી છે તે વિષયમાં ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરી. સૌથી પહેલાં તો આપણે આપણા હિન્દુ ધર્મના ગ્રંથો વિશે વાત કરી, પછી કુરાણમાં કયામતનો દિવસ આવવાની જે ભવિષ્યવાણી કરવામાં આવી છે તે વિષયમાં વાત કરી અને છેલ્લે આપણે બાઇબલમાં થયેલી પ્રલયની ભવિષ્યવાણી ઉપર વાત કરી. આ દરેક ગ્રંથોમાં મિત્રો, દુનિયાના અંતનો સમય અલગ અલગ બતાવવામાં આવ્યું છે, પણ આ બધા ગ્રંથોમાં એક વાત કોમન છે કે બધા ગ્રંથોમાં છેલ્લે પ્રલય આવવાની ભવિષ્યવાણી કરવામાં આવેલી છે. જેમ આપણા હિન્દુ ધર્મમાં પ્રલય શબ્દ લખવામાં આવ્યું છે, એમ કુરાણમાં કયામત લખવામાં આવ્યું છે, જેનો અર્થ પ્રલય જ થાય છે. આના સિવાયના મિત્રો, બીજા પણ ઘણા ધાર્મિક ગ્રંથોમાં દુનિયાના અંતના સમયમાં પ્રલય આવવાની જ વાત લખેલી છે. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ પણ 70% સાવ સાચી પડતી હોય છે અને એમણે પણ મિત્રો, અંતના સમયમાં પ્રલય આવવાની જ વાત કરેલી છે. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે? તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.